કચ્છના સૌથી મોટા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ, જે કરોડો રૂપિયાનો ટોલ ચૂકવે છે, તેમને આંદોલનનો રણશીંગું ફૂંકી દીધું છે અને નો રોડ નો ટોલના એલાન સાથે હડતાલની શરૂઆત કરી છે. ઐતિહાસિક એવી હડતાલના પગલે કચ્છના 35,000 વાહનોના પૈડા થંભી ગયા છે. ઐતિહાસિક એવા સ્વૈચ્છિક હડતાલના સાથે વાર્ષિક કરોડો રૂપિયાની વધુ ટોલની આવક આપતા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગકારોએ 35,000 વાહનોના પૈડા થંભાવી હડતાલ શરૂ કરી છે. કચ્છના કોઈ ગામની શેરી હોય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, ખાડાઓમાં રસ્તા છે કે રસ્તામાં ખાડા, એવી વિકટ સ્થિતિ સર્જાઈ છે, જેના પગલે શૌર્ય લડત શરૂ કરાઈ છે. કચ્છભરના વિવિધ ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો એક સાથે મળીને કરેલો નિર્ણય તંત્રને પગલાં ભરવા મજબૂર કરશે બાબતે કોઈ જ શંકા નથી.
છતાં પણ એ લોકોના પેટનું પાણી હલ્યું નહીં અને આપણી વાતની અવગણના કરી અને જે હોય એમના મનમાં કે ચાલશે, આ લોકો કચ્છની શાંત અને ભોળી પ્રજાને છેતરવામાં આવી અને કાયમની જેમ કે આ લોકોથી કાંઈ થશે નહીં, ખાલી વાતો થશે એવી ગણતરી કરી અને એ લોકોએ આપણને ખાલી.
સામખિયાળી ટોલ નાકા પર હડતાલની શરૂઆત થઈ ગઈ છે. 2 દિવસ પહેલા જ લોડિંગ બંધ કરવામાં આવ્યું હતું. હવે સ્વૈચ્છિક હડતાલમાં માર્ગો પરની ગાડીઓ થોભાવી દેવાઈ છે. મોટી સંખ્યામાં આગેવાનો સામખિયાળી સહિત વિવિધ ટોલનાકા પર પહોંચ્યા છે. નો રોડ નો ટોલ નાકા નારા સાથે લડત તેજ બનાવાઈ રહી છે અને ટ્રાન્સપોર્ટ પોતે પણ પોતાના વાહનો સાથે અને બ્લેક ડેના બોર્ડ સાથે લડતમાં જોડાયા છે.